ગૌતમ અદાણીના પુત્ર જીત અદાણીએ પરંપરાગત વિધિઓ સાથે Diva Shah સાથે લગ્ન કર્યા. આ શુભ પ્રસંગ અદાણી શાંતિગ્રામ ટાઉનશીપ, અમદાવાદ ખાતે યોજાયો અને તેમાં પરિવાર અને નજીકના સભ્યોની હાજરી જોવા મળી. આ સમારોહ સંપૂર્ણપણે ખાનગી રાખવામાં આવ્યો હતો અને તેમાં કોઈ સેલિબ્રિટી કે મહાનુભાવો હાજર નહોતા. ગૌતમ અદાણીએ તેમના પુત્રના લગ્ન પ્રસંગે દસ હજાર કરોડના સામાજિક સેવા કાર્યની જાહેરાત કરી. આ રકમનો ઉપયોગ આરોગ્ય, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે કરવામાં આવશે, જે સામાન્ય લોકોને ઉચ્ચ ગુણવત્તાની સુવિધાઓ પૂરી પાડશે. ગૌતમ અદાણીએ અપંગ નવપરિણીત મહિલાઓ માટે મંગલ સેવા યોજનાની જાહેરાત કરી. આ અંતર્ગત દર વર્ષે પાંચસો વિકલાંગ મહિલાઓને રૂપિયા દસ લાખની નાણાકીય સહાય આપવામાં આવશે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. સોશિયલ મીડિયા એક્સ પર અદાણીએ એક પોસ્ટ પણ શેર કરી છે. ગૌતમ અદાણીએ માફી માંગી છે. ગૌતમ અદાણીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પુત્ર જીતના લગ્નની તસવીરો શેર કરી છે અને આ સાથે જ તેમણે નજીકના લોકોને આમંત્રણ ન આપવા માટે માફી માંગી છે. ગૌતમ અદાણીએ લખ્યું છે કે પરમપિતા પરમેશ્વરના આશીર્વાદથી જીત અને દીવા પવિત્ર લગ્ન બંધનમાં બંધાયા છે. આ લગ્ન આજે અમદાવાદમાં પરિવારજનો વચ્ચે પરંપરાગત રીતિરિવાજો અને શુભ મંગળ ભાવની સાથે સંપન્ન થયા. આ એક નાનો અને ખાનગી સમારોહ હતો, તેથી અમારી ઈચ્છા છતાં બધા શુભચિંતકોને આમંત્રણ ન કરી શક્યા, તે માટે હું ક્ષમા પ્રાર્થી છું. હું તમારા બધા પાસે પુત્રી દીવા અને જીત માટે સ્નેહ અને આશીર્વાદનો આકાંક્ષી છું. ત્યારે હવે રિપોર્ટમાં જાણી લઈએ કે ભારતના બીજા સૌથી ધનિક વ્યક્તિ ગૌતમ અદાણીના પુત્ર જીત અદાણી કોણ છે? જીત અદાણી ગ્રુપની મહત્વપૂર્ણ જવાબદારી સંભાળી રહ્યા છે. જૂન બે હજાર વીસમાં જીતે દેશની સૌથી મોટી એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની અદાણી ગ્રુપની કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સના ડિરેક્ટર પદની જવાબદારી સંભાળી. એરપોર્ટ બિઝનેસ ઉપરાંત તેઓ અદાણી ગ્રુપના સંરક્ષણ, પેટ્રોકેમિકલ્સ અને કોપર બિઝનેસનું પણ સંચાલન કરે છે. જીત અદાણી ગ્રુપના ડિજિટલ પરિવર્તનનું પણ નેતૃત્વ કરી રહ્યા છે. જીત અદાણી પાસે યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયાના School of Engineering and Applied સાયન્સમાંથી સ્નાતકની ડિગ્રી છે. તેમની માતા ડોક્ટર પ્રીતિ અદાણીથી પ્રેરિત થઈને જીતે સામાજિક સેવાના કાર્યોમાં ભાગ લીધો અને દિવ્યાંગોને તેમને મદદ કરી. હકીકતમાં જીતની માતાએ અદાણી ફાઉન્ડેશનને એક નાના ગ્રામીણ પ્રોજેક્ટમાંથી વૈશ્વિક સામાજિક પરિવર્તન સંગઠનમાં પરિવર્તિત કર્યું છે. જીત અદાણી અમદાવાદમાં રહે છે, જ્યાં અદાણી ગ્રુપનું મુખ્ય મથક આવેલું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં તેમણે અદાણી ગ્રુપના ગ્રીનેક્સ ટોક્સ શરૂ કર્યા, જ્યાં દિવ્યાંગજનો તેમની પ્રેરણાદાયી વાર્તાઓ વિશ્વ સમક્ષ રજૂ કરે છે. હવે વાત જીત અદાણીના પત્નીની. Diva Shah ગુજરાતના હીરા ઉદ્યોગપતિ જૈમિન શાહની પુત્રી છે. તેઓ ગુજરાતના સૌથી મોટા હીરા ઉદ્યોગપતિ છે. તેમની કંપનીનું નામ Dinesh and Company Private Limited છે, જેની સ્થાપના ઓગણીસો છોતેરમાં થઈ. તેનું મુખ્ય મથક મુંબઈ અને સુરતમાં છે, પરંતુ હીરા વેચાણનો વ્યવસાય વિદેશમાં ફેલાયેલો છે. જૈમિન શાહ કેટલી મિલકત ધરાવે છે તેની માહિતી જાહેર ડોમેનમાં ઉપલબ્ધ નથી. જો કે તેમનું નામ બ્લૂમબર્ગ ફાઇવ હંડ્રેડ બિલિયનર ઇન્ડેક્સમાં છે. દીવા શાહનું પ્રારંભિક શિક્ષણ મુંબઈમાં થયું અને આ બાદ દીવા ન્યૂયોર્ક ગયા, જ્યાં તેમણે પર્સન્સ સ્કૂલ ઓફ ડિઝાઇનમાંથી ગ્રેજ્યુએશન પૂરું કર્યું. દીવા છેલ્લા એક વર્ષથી અદાણી ચેરિટેબલ ફાઉન્ડેશનના અપંગતા કાર્યક્રમ માટે કામ કરે છે. જીત અદાણીએ જણાવ્યું હતું કે તેમની અને દીવાની મુલાકાત એક પારિવારિક મિત્ર દ્વારા થઈ હતી. દીવા શાહના પિતાનું નામ જૈમિન શાહ છે અને તેઓ ગુજરાતના સૌથી મોટા હીરા ઉદ્યોગપતિ છે.